બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા મનીષભાઈ સોલંકી નામનો યુવક શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાંથી બાઇક લઈ અને જઈ રહ્યો હતો. તે સમયે કોઈ અજાણ્યા શખ્સે પાછળથી આવી પીઠના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેને લઈ તેને તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવના સ્થળે લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. બનાવના પગલે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.